અમદાવાદના ગોમતીપુરા વિસ્તારમાં થયેલા છરીના હુમલાના આરોપીઓનું પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીઓ કેવી રીતે યુવક પર જીવલેણ હુમલો કર્યો તેની વિગત પોલીસે બહાર પાડી છે. જુઓ આ સમગ્ર ઘટનાનો વિગતવાર અહેવાલ. નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પોલીસની કડક કાર્યવાહી. ગોમતીપુરામાં થયેલા જીવલેણ હુમલા કેસમાં પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં જ 6 આરોપીઓને ઝડપી લીધા છે. 2 સપ્ટેમ્બરની વહેલી સવારે ગોમતીપુરા શરાફની ચાલી પાસે થયેલા ઝઘડામાં આરોપીઓએ ચપ્પા અને લોખંડની પાઇપ વડે મહેશ રબારી નામના યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં મહેશ રબારી ગંભીર રીતે ઘાયલ થયો હતો અને હાલ શારદાબેન હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જૂની અદાવતને કારણે થયેલા આ હુમલાની ફરિયાદના આધારે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. ગુનાની ગંભીરતા જોતા પોલીસ કમિશનરથી લઈને ઝોન 5 સુધીના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડે સક્રિયતા દાખવીને 2 અને 3 સપ્ટેમ્બરના રોજ અલગ અલગ ઓપરેશન કરીને 6 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે પકડાયેલા આરોપીઓનો ગોમતીપુરા વિસ્તારમાં વરઘોડો કાઢતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. અમદાવાદ પોલીસે ચેતવણી આપી છે કે કાયદો અને વ્યવસ્થા ભંગ કરનારાઓ વિરુદ્ધ આગળ પણ નિર્દયી કાર્યવાહી ચાલુ રહેશે. રિપોર્ટર શરીફ ઘાંચી, અમદાવાદ.
મીટરની દૂરી પર જ આ હુમલો કરવામાં આવ્યો હતો. જો કે એમના અત્યારે સગા સંબંધીઓ પણ અહીંયા જોડાય છે, એમની સાથે પણ અમે વાતચીત કરી કે પોલીસની આ કામગીરી અત્યારે કેવી લાગી, જે 6 આરોપીને ગણતરીના કલાકોમાં પકડી અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તો અત્યારે હાલમાં એમના સગા સંબંધીઓ પણ જોડાય છે. શું આપનું નામ અને?
નમસ્કાર, હું છું જયમીનભાઈ દેસાઈ, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ મંત્રી, માલધારી સેલ. પોલીસ સ્ટેશનથી માત્ર ને માત્ર 50 મીટરના અંતરે આ ઘટના ઘટે છે. હું ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે હર્ષ સંઘવી સાહેબ, હવે તો ગુજરાતમાં હદ થઈ ગઈ. કૂતરું મારવું અને માણસ મારવા બરોબર આ ઘટના છે, બરાબર? આ જો આપ જોઈ શકો છો, પોલીસે બીએનએસ 109 દાખલ નથી કરી એવું અહીંયાની પબ્લિક કહેતી હતી, અને આજે પોલીસવાળાએ એવું કીધું છે કે બીએનએસ 109 અમે દાખલ કરેલી છે. પોલીસને અહીંયા અમે રજૂઆત કરી ત્યારે તો આનું રિકન્સ્ટ્રક્શન કરે છે, અને અહીંયા આગળ તમે ગેરેજ હતું, ગેરેજ ત્યાં CCTV ફૂટેજ હતા, એના વાયરલ ના થાય તે માટે પોલીસે એની હાર્ડ ડિસ્ક પણ જમા કરી નાખી હતી.
ગોમતીપુરમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. શું આખી ઘટના છે, કેવી રીતે આખો બનાવ બન્યો છે અને શું અદાવત હતી?
ગઈ તારીખ 2/9/25ના રોજ વહેલી સવારે 4થી 4:30 વાગ્યાની અરસામાં આ કામના ફરિયાદી સાથે અને આરોપીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો. એ બાબતનું સમાધાન કરવા માટે આ બંને બધા ભેગા થયેલા હતા અને એ દરમિયાન આ કામના આરોપીઓએ ફરિયાદી તથા ઈજા પામનારને છરી વડે તેમજ લોખંડની પાઇપ વડે હુમલો કરી છરીના ઘા મારી અને જીવલેણ હુમલો કરેલો છે. અને આ બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 118(2) મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને હાલ સારવાર સર્ટી અને એના આધારે કલમ 109(1)નો પણ ઉમેરો કરવામાં આવ્યો છે અને હાલ આરોપીઓ રિમાન્ડ ઉપર છે, પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં આરોપી અને ફરિયાદી વચ્ચે શું અદાવત હતી, શું કારણ સામે આવ્યું છે બબાલ?
કારણ એવું છે કે ફરિયાદી અને આરોપી એકબીજાને ઓળખે છે, મિત્રો પણ છે એવું પણ તપાસમાં સામે આવ્યું છે. અને આ કામનો ફરિયાદી કંઈક સિગરેટ પીવા માટે ગયો હતો ને એને એની જોડે માચીસ માગી અને એમાં બોલાચાલી થઈ. આટલા આ ઝઘડામાં પછી એ લોકો સમાધાન માટે ભેગા થયા અને પછી આ બનાવ બનેલો છે.
આરોપીનો બેકગ્રાઉન્ડ સર શું છે?
આ કામના આરોપીઓ જે છે એમાં 6 આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધી, પ્રોહિબિશનના તેમજ જુગારના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. એમાં 3 આરોપીઓ જે કપિલ છે, તરુણ છે અને જયદીપ, એના વિરુદ્ધમાં પાસા અને તડીપારની પણ કાર્યવાહી અગાઉ કરેલી છે.
સર, આપણા વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે કયા પ્રકારની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે?
અત્યારે આ તમામ આરોપીઓ વિરુદ્ધ જે કંઈ અટકાયતી પગલાં રૂપે જે કંઈ કાર્યવાહી કરવાની થશે, કાયદેસર તમામ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આ જે વચ્ચે વ્યક્તિ હતા જેમને ઈજા પહોંચી છે, એ વ્યક્તિનું આમની જોડે જે આરોપીઓ છે એમની સાથે કોઈ અદાવત હોય એવું કંઈ સામે આવ્યું છે?
ના, અદાવત તો એવું કંઈ નથી, અગાઉનો ઝઘડાના સમાધાન માટે જ ભેગા થયેલા હતા.
જે ઈજા પામનાર છે એમની સામે કોઈ ગુના ભૂતકાળમાં નોંધાયેલા છે એવું કંઈ સામે આવ્યું છે રેકોર્ડ?
ના, આ કામના ફરિયાદી ઈજા પામનાર છે એમના વિરુદ્ધ ભૂતકાળમાં કોઈ મેજર ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
અને ઘણી બધી ગેરમાર્ગે ત્યાં બહારના લોકોને દોરાઈ રહ્યા છે કે એમાં હત્યાનો પ્રયાસનો ગુનો પોલીસે નથી નોંધ્યો, તો શું કહેવા માંગશો? કેમ કે અહીંયા અત્યારે
ના ના ના, એ હત્યાના પ્રયાસનો ગુનો જે 109(1) કલમ બીએનએસની છે એ કલમ ઓલરેડી એડ કરી દીધેલી છે.